નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
નસવાડી ભાજપ કાર્યાલય ખાતે છોટાઉદેપુર લોકસભા સીટના ઉમેદવારની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ. નસવાડી ભાજપ કાર્યાલય ખાતે છોટાઉદેપુર લોકસભાના ઉમેદવારની જશુભાઈ રાઠવાની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ હતી, જેમાં તેઓનું કાર્યકર્તાઓ દ્વારા ફૂલહાર પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં આગામી યોજાનાર લોકસભાની ચૂંટણી અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ બેઠકમાં ધારાસભ્ય અભેસિંગ તડવી, ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા, મહામંત્રી ડી એફ પરમાર, તાલુકા પ્રમુખ ગોપાલસિંહ ચૌહાણ, તાલુકા પંચાયત પ્રમુખ ભાવનાબેન ભીલ, પૂર્વ પ્રમુખ જશભાઈ ભીલ, જિલ્લા પંચાયત સભ્યો, તાલુકા પંચાયત સભ્યો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. મૂકેશ પરમાર, નસવાડી.